રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સૌથી પહેલાં તો આપણે કાલે વ્લોગ નતો બનાવ્યો, એનું કારણ છે કે હમણાં છે ને શરદી જેવું બહુ થઈ ગયું અને બહુ મજા નથી આવતી વિડીયો બનાવવાની, એટલે કાલ આપણે વિડીયો વિડીયો કંઈ બનાવ્યું નથી. અને આજ સવારના પોરમાં નવા વાગી ગયા, ખીર આવીને આવી ગયું આપણે સીધું ભાગવાળી વાડીમાં. અહીંયા આપણે નિરીક્ષણ કરવાનું છે કે ઓમકારનું ઝીંક પાયું હતું એ કેવું છે, અને આપણે છેલ્લા પારિયામાં ઓમકારનું ઝીંક થઈ રહ્યું હતું એટલે છ કિલો જેટલું યુરિયા આપ્યું હતું છેલ્લા પારિયામાં. એ જોવાનું છે યુરિયાવાળું જીરું હરસ છે કે ઝીંકવાળું. અને દવાનો રાઉન્ડમાં એક જ લીધો હતો રોગર ને મોનોકોટો બે જ. તો પાછું કંઈ મહી બહી કે કંઈ જીવા જીવું હોય તો એ જરાક નિરીક્ષણ કરવા આવ્યો હું, તો તમને બતાવું જીરું કેવું છે ઝીંકવાળું, કેવું છે યુરિયાવાળું. આ બે પારી ઓમકારના ઝીંકવાળા છે, તમને અટાણે દેખાય નહીં કારણ કે જરાક ઝીંકું હોય જીરું, તો આવું કંઈક છે. અને આના લીધે લગભગ દી થયા હે લ્યો ને ત્રીસ ત્રીસ બત્રીસ દિવસનું થયું આ, કારણ કે પાણી ઓછું હતું ને વાહા મરતી હતું, ત્રણ દી તો કોરવાણ પી ગયું, એટલે ત્રીસ એક દી જેવું લેખાય. તો હું જરાક નિરીક્ષણ કરી લઉં એક વાર મહી છે કે નથી, પછી આપણે વિડીયોમાં આગળ વધી. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઘણા મિત્રો પૂછતા હતા કે રમેશભાઈ તમે હુકારાની દવા છાંટીનું કંઈ રિઝલ્ટ મળ્યું કે નહીં, તો આપણે આ વિડીયોમાં બધી માહિતી આપી દઉં કે શું થયું હુકારાનું આપણી વાડીએ. એ પાહતા જીરામાં શું છે, સુડોમોનાસ પાયું હતું, પછી ખાટી સાસ પાઈ હતી, ન્યાય ઓમકારનું ઝીંક થોડાકમાં નાખ્યું હતું, થોડાકમાં નથી નાખ્યું, બધી ટ્રાય જ કરી. હવે તમને ખબર પડે ને, આપણે મને ખબર પડે ને શું થાય, આવા બધા ખર્ચા કરવાથી ફાયદો થાય કે નથી થતો, થોડોક આમ આપણે જાતે અનુભવ કરીને તો ખ્યાલ આવે. તમે છે ને વિડીયોમાં જોડાઈ ગયો, સંપૂર્ણ માહિતી તમને આપી દેવાની છે.
પહેલાં તો હું આમાં હરખું નિરીક્ષણ કરી લઉં જીવાતનું. તો મિત્રો, આ આપણે જીરું છે ઓમકારના ઝીંક વાળું. આમાં હે ને પાણી બીજા પાણીમાં જ વાસામાં થઈ ગયું હતું, એટલે થોડુંક વડા ઝીણકું છે. પણ આ છે આપણે ઓમકારના ઝીંક વાળું. હવે તમને બતાવું યુરિયા વાળું. તો આ બે પારી ઝીંક વાળા હે, અને આમાં પાણી બે ત્રણ દી વાહે જીરું, અને આમાં બે પાણી ઉપરા ઉપર ચડી ગયા હતા. એટલે આ જીરું થાય ઉમે વડું જ છે પહેલેથી, પણ આમાં આપણે યુરિયા નાખ્યું હતું. તો જરાક એ બતાવી દઉં. આવું કંઈક છે, એટલે કંઈ લાંબો ફેર નથી દેખાતો એ યુરિયામાં ઝીંકમાં હજી, પણ હજી થોડોક ટાઈમ થાય ને તો ખબર પડીએ. પણ અટાણે આ બધામાં લગભગ ચાર પાણી નીકળી ગયા કમ્પ્લીટ. પણ હજી વચલા પારિયામાં હે ને એમાં જરાક વેમસૂક થઈ ગઈ હતી, કારણ કે આ ઓલા જો છેલ્લા પાંચ ક્યારા પાયલ હે, પછી ડાયરેક્ટ ઓલા પારિયામાં વાર દીધું. આ આ પારીએ મૂકી દીધું હતું ત્રીજા પાણીમાં, એટલે એમાં જરાક ગોટાળો કરી નાખ્યો બાપુ પાવામાં. ઉગી ગયો, પણ મોડું ઉગ્યું, હા ઝીણું ઝીણું છે, વીસ બાવીસ દીનું હોય ને એવું છે. અને આ જીરું કાયદેસર મહિના દીનું હોય ને એવડું થઈ ગયું, કારણ કે આમાં પાણી કાયદેસર ટાઈમે ટાઈમે મળ્યા. અને મહી બહી તો હજી કંઈ છે નહીં, કારણ કે હમણાં જ આપણે થોડાક ટાઈમ પહેલાં જ રાઉન્ડ માર્યો હતો, આપણે દ્વારકા ગયા હતા ને ત્યાં એને યુરિયા નાખ્યું ને ત્યાં હું દ્વારકા ગયો હતો, એટલે એનો વીડિયો આપણે બતાવી નથી શક્યા. આવું કંઈક છે, વાંધો નથી કંઈ, હજી બે ચાર દી સુધી દવાની જરૂર નથી કંઈ. અને આ પાડામાં હુકારો તો ઓછો આવે, આવતો જ નથી, કારણ કે હજી આ ચોથું વરસ છે વવાય જીરું. ત્રણ વરસ વાવ્યું ને હવે આ ચોથા વરસ, ચોથું વરસ છે, હજી હુકારો આવતો નથી આમાં. હવે આપણે ભાગીને ઘેર. મિત્રો, આજે આપણે છે ને બીજા માળે ચડીને તમને જીરું બતાવું તો હોય ને તમને ડિટેલમાં ખબર પડે કે હકીકતમાં કેવું છે જીરું. બાકી હેઠેથી બતાવું તો લીલકા હે, પણ અહીંથી કાયદેસર ખબર પડે કેટલો હુકારો છે કેટલો નથી. મારી એકની વાડી નહીં, લગભગ આજુબાજુ વાળા બધા વાડીનું જીરું એક ફર તમને બતાવી દઉં. અને કેટલું દાણાવાળું હતું ને કેટલા દાણા નતા પરવા એ પણ બતાવી દઉં. ઘણા મિત્રો એમ કહેતા હતા ને દાણાવાળામાં જીરું થાય નહીં, એ વાત તો હાવ ખોટી જ છે, એવું કંઈ ના બતાવું તમને ડિટેલમાં. તો જો આ આપણું આગતરું જીરું, આ તમને દેખાય ને ગરકા ગરકા, અને જે ઓલું લાંબુ પાર્યું હોય ને વચલું ત્રીજા નંબરનું, એમાં હાવ પારવું થઈ ગયું છે જીરું. અને ઓલા છેલ્લા બે છે ને એમાં પાણી પાયું આપણે ધોરી હતી, એમાં કંઈ જાજો ફરક નથી, પાણી પાયું નથી પાયું એમાં. અને અહીંથી ધાણા હતા પરવા, આમ તમને જ્યાં નજર પૂગે ને ત્યાં સુધી ધાણા જ હતા બધાને. રચ્છીભાઈને, કિશનભાઈને, અહમદભાઈને, કાનાભાઈને, જગુભાઈને બધાને ધાણા જ હતા. અને આ બાજુ જો કારુભાઈનું જીરું જોઈ લો, એને ધાણા જ હતા. કારુભાઈને ચોથું ચોથું પાણી નહીં, પાંચમું પાણીમાં જરાક હુકારો આવી ગયો વચમાં, બાકી વાંધા જેવું કંઈ નથી. ને આપણે આમાં કંઈ ખાસ રિઝલ્ટ મળ્યું નથી દવાઓનું, એલિયટનું નથી મળ્યું, નહીં પેલા ઓલી સાઈડથી નથી મળ્યું. હજી કોક કોક સોટના જાય જ છે. અને દિનેશભાઈને ચણા હતા, એને ધાણા નથી આવ્યા, એને હુકારો તો આવી ગયો થોડાકમાં, તમને દેખાતું જ હશે. જો નેદવાનું હાલે ને એથી ઉની ગોરા બેસી ગયું. અને અર્જનભાઈને જીરું જ હોય વરાળનું, એની ધાણા નથી આવ્યા, એને અવાર નથી, બગડી ગયું, એને હુકારો આવી ગયો. એટલે આવું કંઈક છે, એવું કંઈ ના હોય ધાણા વાવી એટલે જીરું નથી થતું, પણ વાતાવરણના લીધે હુકારો વધારે અસર કરે અને દવાઓથી રોકાતો નથી કંઈ. આવ્યા પહેલાં આપણે ટ્રીટમેન્ટ કરીને તો થોડો ઘણો ફાયદો થાય, બાકી મારા તો અવાર મોડું થઈ ગયું, આવી બહુ ગયો તો એટલે રિઝલ્ટ મળે નહીં કંઈ દવાનું, નકર હજી ફાયદો થઈ જાય. શરૂઆત થઈ હોય ને આપણે રાઉન્ડ લઈ લઈને તો વાંધો ના આવે. પણ હવે વચમાં એક ઘેરો હલામો હે, એ કેટલાક દી રીએ. જો આ ખૂણે બગડી ગયું, વચમાં બગડી ગયું અને ભૂકા પાસે બગડી ગયું, અને હજી કન્ટિન્યુ ચાલુ હે જવા સોટા, પણ પેલા જીવન નથી જતા, હવે ઓછા જાય. જોવાય હવે છેલ્લે કેટલું વધે નહીં. અને પાહા જીરામ નથી વાંધો, કોક કોક સોટું જોવા જડે, એમાં હજી બહુ હુકારો નથી. ચાર પાણી કાઢી દીધા. હવે એમાં સુડોમોનાસની ફાયદો કર્યો કે ખાટી સાહી ફાયદો કર્યો એ કંઈ ખબર નથી પડતી. ખાટી સુડોમોનાસ તો આપણે ઓલા બે પારિયામાં પાયું આગળ જીરામાં, તો એમાં કેમ હુકારો આવ્યો, એમાં એને આવવો જોઈએ ને. એટલે એવું બધું છે, વાતાવરણ વધારે ઓલું થાય એમાં, બાકી દવાઓનું તો ખાલી નામ છે. અને કાલ આપણે ઓલી માંડવી એ પીડી હતી ને ચુમ્માલી ગુણી, એ પણ ભરી ગયા હે. એટલે પછી આ બધું જો ખેડી નાખ્યું. હવે આમાં હે ને મકાઈ વાવવાનો પ્લાન હે. હજી આમાં હે ને આમાં રાખીને હેરખું પાહેરું કરવું જોઈએ, કારણ કે હેરખું પાહેરું ખેડાણું નથી, વાંકા સૂકું થઈ ગયું બધું. પણ એ બધું આજ કરવાનું છે. બપોર પછી મકાઈ વાવવાની છે, બપોર પહેલાં તો ગામમાં જવાનું છે. અને આમાં આપણે રેન પાઇપ ને બેન પાઇપ ને બધું હટ કરી લીધું. અહીંથી જેટલું પૂગતી હતી ને અઢી ફૂટ જેટલું એ પાયું ની ગોર હાવ મૂકી દીધું. અને એક પારિયું જે હલામું છે ને એ ચાલીસ ફૂટ જેટલા રેન પાઇપમાં નથી એવા ક્યારા, એટલે એ ચાલીસ ચાલીસ ફૂટ લગભગ દસ બાર ક્યારા પાવાના થાય. ધોરિયાથી આજે ધોરિયાથી પાઈ નાખવા હે, ખાલી થઈ જાય.
અગિયાર વાગ્યા છે, કરી દીધા આપણે આગળ જરા મોટર ચાલુ જે થવું હોય થાય. હવે આ તે તમે આમ જરા જરા જો લીલકાઈ ને ત્યાં સુધી આપણે રેન પાઇપ આવી ગઈ હતી અને ત્રીસ ચાલીસ ફૂટમાં ગઈ હતું રેન પાઇપ, એટલે થોડા થોડા ક્યારે પાવા છે આ એક પાયાના, જે થવું એ થાય. ફુકારો તો ફૂલ થઈ ગયો હાર્યો. આ બધા તાજા છોડવા જ છે, આયે જ આયે જતો રહે. હવે જી થાય પાવું તો છે જ, કાં આ પાર ને કાં ઓલી પાર. આ બગલા કદ ને જો અહીંયા ક્યારો પાયો ને પીસરી નાખે જીરું, હાવ ઉડાડવા જો. મિત્રો અત્યારે વાગી ગયા અઢી ને આપણે અહીં મકાઈ વાવવા નથી ને, એમાં જો હાથીડામાં નવ દાતા સડાવી ઊભું નાડું ખેડ્યું હે, પછી બાંધી લીધા ક્યારા અને હવે આમ ઊભા હાંકવા નવ દાતા, પછી એમાં મકાઈ છાંટી દેવી હેમાં ટૂંકમાં આવું વાવે તો થાય. જો આવું ઘાટું ઓમ પારવી નાખ્યું, પણ નવ દાંતે વાવણું થવાનું છે મકાઈનું, કારણ કે બાપુને પાંચ કિલો મકાઈ લેવા એટલામાં, તો પાંચ કિલો મકાઈ એટલામાં થોડી જોઈએ, દોઢ કિલાનું માપ છે. એટલે હવે જરાક ઘાટી વાવેતર કરી નાખે, ઘાટું બીજું કંઈ થાય નહીં. અને આપણે જીરું પાતા હતા પણ વાયુમાં પાણી થઈ ગયું, મોકે શિયાર ક્યાં સારું થઈ. બોર, બોરની મોટર ચાલુ કરીને હલાવ્યું હતું, ઓહો બહુ જાજી ભરાઈ ગઈ. હાલો હવે ચા પાણી પીને એક વાર શિયાર ક્યારે બાકી છે ને પાઈ લઉં, પછી આપણે આ ક્યારામાં હાથીનું હાકીને મકાઈ વાવી દઈ. મિત્રો જો આ રીતના કંઈ રાખ્યું હોય ને વાહ લાગી મકાઈ સાટી દે, છૂટી છૂટી નાખો, છૂટી છૂટી. આમ થોડી હોય, આમ ગુંદરી વાવી હોય તો હાલે વળી, મકાઈ આમ લગભગ તો વાંધો નહીં આવે. નવો આઈડિયો ઓલું હોય ને જરાક પારવું થતું, કાલ આઈકું તું નહીં, એ પંદરની જારી થતી હતી, એમાં તો જો ફેરે કે જ અને લેવા પાંચ કિલો ઓમાં પડવું ભારી હોય તાગજ વાળું એટલે થાય, નકર તો હે ને પારવી હોય તો શેરડી જેવા રાળા થાય, ખાય નહીં, ભેહું કાઢી નાખે ઓગઠ. જરાક ઘાટી હોય ને તો ઝીણેરી થાય. મકાઈ છાંટે છે પછી ખાતર છાંટી દે, સરદારનું ડીએપી પીડ્યું વધું જીરું આવતા.
હાલો મિત્રો, ચાર વાગી ગયા ને આપણે મકાઈ ના પીધી, જીરું તો પી ગયું. ટાટરમાં કંઈક ડટ્ટા બટ્ટા બરી ગયું, લાઇટ વધઘટ થતી હતી ને એટલે બાપુ ગામમાં ગયા હતા ટાટર લઈ. હવે પાછું રિપેર થાય એટલે આપણે મકાઈ પીએ. અને અટાણે તમને પહાડ જીરું દેખાડ દઉં તો આવું કંઈક છે. આપણે આમાં બેક્ટેરિયા પાયા હતા, રેતી ભેગા સહિત હતા, અને આમાં આપણે બેક્ટેરિયા ભેગું મેટાલેક્સી મેન્કોજેબે થોડુંક નાખ્યું હતું, આની તો નતું નાખ્યું. હવે આમાં હુકારો છે પણ બહુ ઓછો છે. જો આ જો હુકારો ધીરે ધીરે ચાલુ તો થયો છે, પણ ઉના જેવો નથી. ઓલું તો સાવ સાફ થઈ ગયું આગતરું જીરું. અને આગતરા જીરામાં હવે પાણી બાબતથી પૂરું, કંઈ કંઈ કરવાનું જ નથી. એ પાવા નથી, બધું પાઈ દીધું, હવે જીવું થાય ગયું. અને આ જીરાને લગભગ આજે આડત્રીસ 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 દિવસ જેવું થયું છે. આ મોર બહુ પીધું ને એટલે આ પારીને લગભગ આડત્રીસ દી થયા, આને સાડત્રીસ દી થયા અને છત્રીસ દી થયા, અને તે પછી પારિયા પાંચ દી પછી પીધા હતા, એટલે એ ત્રીસ દિવસ જેવું થયું. એવું કંઈક છે ને. હજી આમાં ને દઈએ ને એક પાણી પાવાનો વિચાર છે. અને આમાં હુકારો નથી એનું કારણ એક બીજું છે, કારણ કે પારિયા આપણે ટૂંકા છે. આ છ પારિયા હે વાં સુધી મને આ હે નવ, એટલે ચાલી ઓલા એંસી ફૂટ સાઠ ફૂટ ને એંસી ફૂટ ને એ રીતના જ છે આ બધા ક્યારા. એટલે એમાં થોડોક શું છે ભેજ ઓછો રહીએ જમીનમાં, એટલે એ ફેર પડતો હશે કદાચ. બહુ હુકારો નથી, એમ ઘાટો નામી દેખાય. આવું ને આવું રહી જાય તો દસ બાર મણ જીરું થાય, પણ એટલું રહે નહીં. વિશ્વાસ છે મને એટલું જીરું કોઈ દી ના રહે. પાંચ ફેર આપણે પાણી પાહું ને ભેગું કંઈક પાહું દવા, જેથી કરીને ઉમાં જે પરિસ્થિતિ થઈ એ પાછી આમાં ના સર્જાય. અને આમાં આપણે મોડું મોડું ચોથું પાણી કાઢ્યું હતું બે પારિયામાં ધોરી હતી, એને લગભગ આજે મહારાષ્ટ્ર પછી પરબારું કાઢ્યું હતું. કંઈ ફાયદો થયો નથી પાણીથી, કાંઈકનું પીરું પડી ગયું. ઉકાળો તો છે એવો છે, એમ બહુ વધો નથી ને ઘટ્યો નથી. આવું કંઈક છે, એ પાણી પાયું નહીં જો આ કંઈ લાંબો ફાયદો નથી થયો. જો હુકારાના છોટા મૂંડી માંગડી હેઠી થવા આમાં જાડવું જ ના થયું આ એનું ગદનું, પણ હવે થવાનું તો થઈ ગયું આમાં. અને આમ કાયદેસર જો પીર ખાય, જેટલું પાયલ છે ને એટલું પીરું થઈ ગયું. હા, એવું બધું છે. પાણી થોડુંક મોડું થઈ ગયું, વહેલેરું કાઢ્યું હોત ને પંદરેક દી પહેલાં તો છોડવો વૈદ્ય સડી જાત, પણ મોડું થઈ ગયું. પણ આવેલું બીજું આમાં આપણે વેલેરું કાઢી દેવું હે નદી બે ચાર દિવસમાં ચાલુ કરી દેવું. કાયમ એક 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 પારી પીએ ને થઈ જાય રેડી. તો મિત્રો વાગી ગયા છ સાંજના અને હવે જ્યારે જ્યાં ટાઈટ પડવા માંડી એટલે નેદવાનું કરી દીધું બંધ. હવે રહી જાય એ બધું કાલ. અને પાહાતું જીરું કંઈક આપણું આ કન્ડિશનમાં છે અટાણે બધું. આમાં અમુક પારિયામાં ઝીંક નથી આપ્યું, અમુક પારિયામાં ઝીંક આપ્યું છે. ખાટી છાશ પાય છે એમાં ઝીંક નથી આપ્યું. અને અમુક પારિયામાં સુડોમોનાસ નથી આપ્યું. એવા ઘણા માખતરા કરેલ છે, પણ અટાણે કંઈ કોઈ જાતનો ફેર દેખાતો નથી, બધું સેમ લાગે કંઈક. હા, વડા ઝીંકું છે એનું કારણ છે ઓલા પ્રથમ પાયું તો એને નાને લગભગ સાત આઠ દીનો ફેર પડી જાય છેલ્લે સુધી. એટલે એમ વડા ઝીંકું છે, પણ હાવ છેલ્લે આપણે નવ દી વાહે જે જીરું વાવ્યું હતું ને આઠ ક્યારા ટૂંકા ટૂંકા, એ જીરું અટાણે બધેથી બેસ્ટ ક્વોલિટીમાં હે. કારણ કે ત્યાં એકે વાર જીરું વવાણું જ નથી, એટલે જગ્યા તાકાતવાળી. એ છોડવા આ આપણે બાવીસ તારીખે વાવ્યું હતું ને એથી પણ વડા હે. હા, વાવ્યું હતું ત્રીસ તારીખે, એટલે આઠ નવ દીનો ફેર છે. પણ એ એમ થાય કે આ ભેગું જ વાવલ હે. એવડો સાત દીમાં તો બહાર દેખાતું હતું જીરું. બતાવું તમને હમણાં જ. જો આ ઓલું પાર્યું લીલકા ને હબાવનું એ જો આ જીરું આજ મહિના દીનું થયું રાઈટ, પણ એની રોનક કંઈક અલગ જ છે. ભલે આ પાણી અહીં રૂડી જાય ને એટલે જરાક પારવું થઈ ગયું હે, અહીં હાથથી સાઈટું એટલે ફૂલ ઘાટું થઈ ગયું હે, પણ આમ આમ લ્યો લઈને નરવાય એટલે આમ ગજબની છે. આવું કંઈક છે. અને આપણે તમને બતાવ્યું હતું આગળ વિડીયોમાં પેલા પારિયા એના નાને નવ દીનો ફેર છે, પણ આમ જોઈને તો કંઈ ખબર નથી પડતી કે નવ દી વાહે વાવલ છે. આ સાતમે દિવસે તો આયરું દેખાતી હતી. આમાં વાતાવરણ હું અનુકૂળ એવું હોય ને એટલે ગયો ઘા ગ્રો કરી ગયું. આવું કંઈક છે જીરાનું કામકાજ. આગતરા જીરામાં તો તમને કીધું ભાઈ હવે થઈ ગયું થઈ ગયું. આમાં હવે આપણે માવજત કરવાની છે, પૈસા હવાના છાપવાના છે આમાંથી. આ બાજુ આપણે મકાઈ પણ પી ગઈ છે બધી મસ્ત મજાની. અને હવે છે ને ચા પીધો નથી પાછો, ચા પાણી પી લઈ અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.